લોકો ને કપડા બચાવવા તો મારા કપડા ઉતરી જશે અને બધા વૈરા ભેગા થઈને આવી જ કરતા હોય છે કોને શું પહેર્યું કેવું પહેર્યું કપડા ઉતરી જવાની કેમ વાત છે તમને તો મારા જેવી મળે નહીં અને હું ક્યાં કપડા માં ખર્ચો કરાવડાવું છું અરે તો મને કે ખબર નહીં કે તારા સેજે ખર્ચો નહીં કપડામાં માં ખોટી હસિયારી ના મારો બીજી મળી હોત ને ખબર પડે છોકરા ના કપડા ના ખર્ચા કેટલા હોય એમ બીજી મળી હોત તો તો જિંદગી ની કમાણી કપડામાં માં સમાણી આ ઉઠાત ના